કૃષ્ણ બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. જા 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 કાના જા જા જા, હવે નથી નાનો કાના કઈ કડાયો થા. માથે લીધું બેડલું ને મારાથી રેવાયના, નંદજીના લાલાને મારાથી કહેવાયના. ખાલી બેડા લઈને રાધા યાગી પાસે થાય, હવે નથી નાનો કાના કઈ કડાયો થા. આ બેનો પ્રેમ જોઈ જશોદા હરખાય છે, રાધાજીને માતાએ ચોખ્ખી પાડી ના, હવે નથી નાનો કાના કઈ કડાયો થા. જા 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 કાના જા જા જા, હવે નથી નાનો કાના કઈ કડાયો થા. ક્યાં તમારો કાનુડો ને ક્યાં અમારી રાધા, ગોરી ગોરી રાધાને કંચન વરની કાયા. આ વાતે સાગપન મારાથી ના થાય, જા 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 કાના જા જા જા. હવે નથી તો નાનો કાના કઈ કડાયો થા, જા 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 કાના જા જા જા. ઊંચી મારી રાધાને નીચો તારો કાર્યો, ઊંચી મારી રાધાને નીચો તારો કાર્યો. આવા કજોડા મારાથી ના થાય, હવે નથી નાનો કાના કઈ કડાયો થા. જા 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 કાના જા જા જા, હવે નથી નાનો કાના કઈ કડાયો થા. એક તો છે કાર્યોને કામ તારા કારા, એક તો છે કાર્યોને કામ તારા કારા. માખણ ચોરી ખાય એના માગા પાસા જાય, હવે નથી નાનો કાના કઈ કડાયો થા. જા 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 કાના જા જા જા, હવે નથી નાનો કાના કઈ કડાયો થા.
હાથમાં લીધી બંસરીને 14 ગગન ગજાવ્યા. હાથમાં લીધી બંસરીને 14 ગગન બજાવ્યા. બંસરીના સુર સોની રાધા દોડી આવી. બંસરીના સુર સોની રાધા દોડી આવી. વલ્લભના ચરણે રાધા નમી નમી જાય. હવે નથી નાનો કાના કઈ કડાયો થાય. જા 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 કાના જા જા જા, હવે નથી નાનો કાના કઈ કડાયો થા. હવે નથી નાનો કાના કઈ કડાયો થા.